વાઘણિયા ગામની અંદર ત્રણ ક્લાસરૂમની અંદર એકથી સાત ધોરણની સ્કૂલ ચાલુ છે. તો મેં પૂછ્યું ત્યાં એ માણસ જે હતા એમને કે તો કેવી રીતે બધા છોકરાઓ બેસે? એટલે એમણે કીધું કે પહેલું બીજું ધોરણ એક રૂમમાં, ત્રીજું ચોથું ધોરણ એક રૂમમાં અને પાંચમું, છઠ્ઠું અને સાતમું આટલા ધોરણ એક રૂમમાં. હવે દોસ્તો વિચાર કરો કે ત્રીસ પાંત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે. જિલ્લે જિલ્લે ફાઇવ સ્ટાર હોટલને પણ ટક્કર મારે એવા ભાજપના કમલમ કાર્યાલયો બન્યા છે. ભાજપના તમામ જે કાંઈ પણ નેતાઓ હતા એ બધા પાસે આલિશાન લક્ઝરિયસ લાઈફ જીવી શકે એટલા રૂપિયા છે. પાંત્રીસ વર્ષ સુધી પોતાનું સારું કર્યું. વાઘણિયા ગામમાં કિરીટ પટેલ પોતાના ગુંડા લઈને પ્રિસાઇડિંગ ઓફિસરને કિરીટ પટેલે પોતે લાફા માર્યા. બોગસ મતદાન કરીને ચૂંટણી જીતવી છે, પણ ચૂંટણી જીત્યા પછી ગામની સરકારી સ્કૂલના ક્લાસરૂમ બનતા નથી. તો શું મતલબ છે આ ચૂંટણી, આ લોકશાહી, આ બધી ભારત માતાની જય બોલવાનો અર્થ શું છે?